જુવાનીમાં કેવા શોખ કર્યા એવા ડોશીમાની કથા સમજાવતું સુંદર કોમેડી ભજન ગમે તો અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબને વધુમાં વધુ શેર કરજો.
જય શ્રી કૃષ્ણ.
ડોશીમાની વાત તમે સાંભળો રે બેનો.
ડોશીમાની વાત તમે સાંભળો રે બેનો.
કેડમાંથી વાંકી વળેલી આ ડોશી.
કેડમાંથી વાંકી વળેલી આ ડોશી.
ડોશીમા ડોશીમા ક્યાં તમે ચાલ્યા?
ડોશીમા ડોશીમા ક્યાં તમે ચાલ્યા?
તારા જેવી હું હતી જુવાનડી.
તારા જેવી હું હતી જુવાનડી.
તૈયાર થઈને હરતી ને ફરતી.
તૈયાર થઈને હરતી ને ફરતી.
લટકા કરતી ચાલુ મારી બેન, જુવાની મારી ચાલી ગઈ.
લટકા કરતી ચાલ મારી બેન, જુવાની મારી ચાલી ગઈ.
ડોશીમાની વાત તમે સાંભળો રે બેનો.
ડોશીમાની વાત તમે સાંભળો રે બેનો.
ઓ રે ડોશી તારું સુરે ખોવાનું.
ઓરે ડોશી તારું સુરે ખોવાણું.
તારા જેવી હું હતી જુવાનડી.
તારા જેવી હું હતી જુવાનડી.
મેચિંગ હતું ને કપડા રે પહેરતી.
મેચિંગ ના હું તો કપડા રે પહેરતી.
મેચિંગ ના હું તો કપડા રે પહેરતી.
મેચિંગ ના હું તો કપડા રે પહેરતી.
ફેશનની પાછળ ભાગી મારી બેન, જુવાની મારી ચાલી ગઈ.
ફેશનની પાછળ ભાગી મારી બેન, જુવાની મારી ચાલી ગઈ.
ડોશીમાની વાત તમે સાંભળો રે બેનો.
ડોશીમાની વાત તમે સાંભળો રે બેનો.
ઓ રે ડોશી તારું સુરે ખોવાનું.
ઓરે ડોશી તારું સુરે ખોવાણું.
તારા જેવી હું તો હતી જુવાનડી.
તારા જેવી હું તો હતી જુવાનડી.
પોન્સનો પાવડર મોઢે લગાવતી.
પોન્ડસનો પાવડર મોઢે લગાવતી.
લાલીને લિપસ્ટિક કરતા મારી બેન, જુવાની મારી ચાલી ગઈ.
લાલીને લિપસ્ટિક કરતા મારી બેન, જુવાની મારી ચાલી ગઈ.
ડોશીમાની વાત તમે સાંભળો મારી બેનો.
ડોશીમાની વાત તમે સાંભળો મારી બેનો.
ઓરે ડોશી, તારું સુરે ખોવાનું.
ઓરે ડોશી, તારું સુરે ખોવાણું.
તારા જેવી હું તો હતી જુવાનડી.
તારા જેવી હું તો હતી જુવાનડી.
હાથમાં મોટું પરસ રાખતી.
હાથમાં મોટું પર્સ રાખતી.
ગોગલ્સ પહેરીને સિનેમા જાતી.
ગોગલ્સ પહેરીને સિનેમા જાતી.
બાઈક પર બેસી ફરતા હતા, જુવાની મારી ચાલી ગઈ. બાઈક પર બેસી ફરતા હતા, જુવાની મારી ચાલી ગઈ. ડોશીની વાત તમે સાંભળો રે બેનો.
ડોશીની વાત તમે સાંભળો રે બેનો.
કેડમાંથી વાંકી વળેલી આ ડોશી.
કેડમાંથી વાંકી વળેલી આ ડોશી.
ડોશીમાં ડોશીમાં ક્યારે ચાલ્યા? ડોશીની તમે સાંભળો રે.
વાત
ડોશીમાં ડોશીમાં ક્યારે ચાલ્યા? ડોશીની વાત તમે સાંભળો રે. જય શ્રી કૃષ્ણ.